બાલુભાઈ ઠાકોર પૂર્વ મહામંત્રી પાંચ ટર્મ લીડરમાં રહ્યો હતો અત્યારે હાલ ઉપપ્રમુખ સાબરકાંઠા જિલ્લા અને ઓગણીસો ને ઇઠ્યોતેરથી નરેન્દ્રભાઈ મોદીની સાથે આરએસએસનું કામ કર્યું પંદર વર્ષ કામ કર્યા પછી પંચાણુંમાં ભાજપમાં લાયા અત્યાર સુધીમાં બધી જ સેવા સરસ મજાની કરી હતી પણ પાર્ટીના મૂલ્યાંકનો પાર્ટીના સિદ્ધાંતો આ બધું રાજ ઉપર મૂકી ના જાય આવા માણસોને તમે ટિકિટ હાલો એ ચાલતું હશે ભાઈ આ બંને બંને કોંગ્રેસના અમારે લોકો વચ્ચે જઈને શું કહેવાનું કોંગ્રેસના મત આપવાનું લોકો અમે બનવાનું અમારે થતું હોય છે એક વાત બીજું કે આ પાર્ટીએ અમને શીખવાડ્યું કે ભાઈ તમે કોંગ્રેસમાં જો અને પછી ભાજપમાં તમને ટિકિટ મળશે તો આવું તો કેમ ચાલે ભાઈ આ તો આમ પાર્ટી ચાલશે અને કાર્યકર્તાને સાચવવામાં આવતો નથી સાંભળવામાં નથી આવતો આ મારી આ વેદના છે કેટલા વર્ષથી આ કામ કરીને તૂટી ગયા મરી ગયા

તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અવગણના થાય અને આયાતી ઉમેદવાર ને ટિકિટ આપવામાં આવે એમાં અમારો તમામ બંને જિલ્લાના તમામ કાર્યકર્તા સખત વિરોધ છે અમારા કાર્ય અમારી કોઈ બી નાનામાં નાના કાર્યકર્તાને કોઈ બી મહિલા ટિકિટ આપે અથવા જેન્ટને આપે તો સ્વીકારવા તૈયાર છે પણ આયાત ઉમેદવારને અમે સ્વીકારવા તૈયાર નથી અમે અમારા ભારતીય જનતા પાર્ટીને છેલ્લા પંદર થી વીસ વર્ષ સુધી એક ધારું લો રણેલું છે કે જો કાર્યકર્તાની અવગણના કરશે તો આવનાર સમયમાં ચૂંટણીનું પરિણામ શું આવશે એ બી તૈયાર રહેવું પડશે અમે જ્યારે તમારા ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી લાટી સાથે અમારા ભગવાન શ્રી રામ ના મુદ્દે ભગવાન શ્રી રામ ના

ગામડે વેચી ને અંગત રોટલા શેકાવા માટેનું આ કૃત્ય કરી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કાર્ય કરેલ અમે ઉમેદવાર નહીં બદલાય તો કેવા પ્રણામ આવશે ઉમેદવાર નહીં બદલવામાં આવે તો અંદર સમયમાં યોગ્ય નિર્ણય તમામ કાર્યકર્તા યોગ્ય નિર્ણય લઈ લેશે જિલ્લા સંગઠને શું કીધું જિલ્લા સંગઠન પક્ષ સાથે છીએ પણ યોગ્ય તમારી લાગણીઓને અમે ઉપર પહોંચાડીએ છીએ ને એનું સારું સુખદ પરિણામ આવે સુખદ નિર્ણય આવે એવું અમે गाम गोलाड तालुकेड हाल आ, तालु तालुका संगन उप्रमुक आणि पहिला तालुका पंचमना उप्रमुक होतो પ્રમુખ હતો અને જો પાર્ટીને જો પાર્ટીને પહેલો નિર્ણય જે કર્યો હતો ભીખાજી ઠાકોર ઠાકોરની ટિકિટ આપી હતી એ વિચાર કરીને જ આપી હતી અને એ જો બે ચાર માણસોને એમના પોતાના મતલબ માટે પત્રિકા યુદ્ધ કર્યું પત્રિકા યુદ્ધ કરી અને ટિકિટ બદલતા હોય તો હા હા ઈડર સંગઠનના અરે સાબરકાંઠા સંગઠનના હજારો કાર્યકર્તાઓ આજે અહીંયા આવ્યા છે તો ચાર જણોના લીધા તો પત્રિકા યુદ્ધથી તો ખાનગીથી ટિકિટ બદલાતી હોય તો આયા તે ઉમેદવાર છે કોઈ એને એને ખબર જ નહીં કે સંગઠન પાર્ટીમાં કામ કર્યું છે કે નથી કર્યું કે પાર્ટીમાં વોટ આપ્યો છે કે એ એ નથી આપ્યું તો ઠાકોર સમાજમાં તો આપી હતી તો ઠાકોર સમાજના હજારો કાર્યકર્તાઓ છે અને પાયલા પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષના છે અને તો તો આ તો એ મિર સંગઠને કેમ ટિકિટ આપી હતી તો અમારો તો એવું સદ દેશ કે ઠાકોર સમાજને આપો બીજા એટલે સ્થાનિક સ્થાનિક એટલે સ્થાનિક ઉમેદવારને ને પૂછીને તમે આપી હોય તો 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 વાંધો વાતો નતો અને પાર્ટી ગમે તે ને આપશે

એ તો પછી આ બધા કાર્યકર્તાઓ બધા વિચાર છે બેઠકમાં શું વાત થઈ હે બેઠકમાં શું આંદી એ તો મેદાનનો પાર્ટી કોના વિચાર હતો અમારા આપણા કોઈ આપણો માણસ ઉભો રાખો પાર્ટીનો સંગઠનનો જિલ્લા પ્રમુખે શું વાત કરી જિલ્લા પ્રમુખે અમારી ઉપર રજૂઆત તમારી પોકળી છું જિલ્લા પ્રમુખનો વિરોધ છે કે એવો છે જિલ્લા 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 પ્રમુખે એ તો અમારા કાર્યકર્તાઓને સંઘાજે છે ભારતીય જનતા પાર્ટી ગૃદા ગુજરાત પ્રદેશે સાબરકાંઠા લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે ગુજરાત પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને બે દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ઉપર ફોનનો મારો હતો કે અમારે આવતીકાલે આપ શ્રીને રૂબરૂ કાર્યાલય ભરવા માટે આવવું છે મારે કમલમ મીટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા નવ વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યકાલયે ઉપસ્થિત હતો ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ગુસ્સો ઠારવેલો છે મેં પણ એમને હૈયાધરાણ આપેલ છે કે આપણી જે પણ લાગણી છે એ લાગણી હું ગુજરાત પ્રદેશમાં પહોંચાડીશ અને આ બાબતે ગુજરાત પ્રદેશને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું આજે રજૂઆત કરવા માટે હિંમતનગર તાલુકામાંથી પણ હતા ઈડર શહેરમાંથી હતા હિંમતનગર શહેરમાંથી હતા વડાલી શહેરમાંથી હતા અને પ્રાથિતમાંથી પણ થોડા ઘણા કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત હતા મુખ્યત્વે કાર્યકર્તાઓની રજૂઆત એક જ હતી કે ભાઈ કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાને આ રીતે ટિકિટ આપવી ના જોઈએ મેં તો એમને એવી સૂચના આપીશ હૈયાધરણ આપી છે કે ભાઈ આપની જે પણ જે લાગણી છે એ હું પ્રદેશ કાર્ય પ્રદેશમાં ચોક્કસ પહોંચાડીશ એવી લોકોને લાગણી આપી છે ને એમને મારી જે લાગણી છે એ એમને સ્વીકારી પણ છે સંગઠનના કાર્યકર્તાઓનો વિરોધ છે તો કોઈ નેતા સાબરકાંઠા સંગઠનના નેતાનો કોઈ વિરોધ કરો કૌશલ્યા કુંવરભાઈ પોસ્ટ કરી છે કે જૂના કાર્યકર્તાઓને ટિકિટ આપવી જોઈએ નવાના આપી એ યોગ્ય નથી વિરોધ છે નેતાઓનો એવા કોઈ સંગઠનના સિનિયર કાર્યકર્તાઓનો વિરોધ મારી સામે કોઈ હજુ આવેલો નથી આગામી સમયમાં ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચારે છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ છે અને મને ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ કોઈ પણ પગલું લેશે એ શિસ્તમાં રહીને જ કરશે આપણી જે ધારણા છે એ હંડ્રેડ પર્સન્ટ ખોટી પડશે પ્રદેશમાં શું રજૂઆત કરશે પ્રદેશમાં જે કાર્યકર્તાઓએ આજે જે રજૂઆત કરી છે એ રજૂઆત હું અમારું સંગઠન એ અમારા લેવલે રજૂઆત કરશે